જો કાળીને કલકલતા વાળી અમારી રાબિયા પડી બેઠી છે. સોરી. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણને રાધે રાધે. કેમ છો બધાય? મજામાં? મજામાં જશો? હું પણ મજામાં સુઈએ નથી હતી, બરાબર? હું તો એવી રીતે જ રહું છું, હું તે નથી હતી. કબૂતર ઘો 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 કરે છે. અમારા રાબી આવી ગઈ છે.
Good morning.
Good morning. એ રીતે કહી ને મને કે અત્યારમાં તમે મને કટિંગ કરી દો. મેં હજી કટિંગ નથી કર્યું, આજ સાંજે કટિંગ નહોતું કર્યું અને મારે કટિંગ બાકી છે, તો એ બુટીના કટિંગ કરવાનું કહેશે. હજી મેં કર્યા નથી. મેં કીધું હું રહેવા મળીશ, તને હું હોપી દઈશ, ભલે કરતી કટિંગ. કેવો કટિંગ કરે છે, લાંબા ટૂંકી લાઈન આવે છે અને જોઈ લે કેવી રીતે કટિંગ કરે ને એવું. સવારમાં હે ને ઊભી થઈ હતી ને ચાર વાગે પાણી ભરવા, તો આજ મોડું ઊભું થવાનું. કેટલા વાગ્યા થાકો નથી કેવું તમને, નકર મારા પાછા તમે કોક દાંત કાઢશો, એટલે નથી કેવું કેટલા વાગે ઊભી થઈ. વાગ્યા તો આઠ, સાડા આઠ થઈ ગયા છે અત્યારે. અને ચા પાણી કરી અને પછી સ્ટાર્ટ કર્યો છે બોલવામાં. ના, ઉપરથી આવી ને, ઉપરથી આવી ને એટલે આપી ગયો. આ મને એમ કે બોલવામાં આપી ગયા, પણ ઉપરથી આવી એટલે નીચેથી આવી.
નીચેથી આવી એમ બોલો ને, ઉપરથી કા બોલો?
રાબિયા, રાબિયા, હું બોલું ને એનો પોઈન્ટ પકડી લઈ છે. હું ભૂલી ગઈ છું. હા, મને એમ કે હું ત્રીજા, મારી પાસે ત્રીજામાં છે ને એ ઉપર. હા, ઉપરથી નહીં પાછા એમ ન સમજતા કે ઉપરથી કહે છે, નીચેથી નીચેથી આવીને તો સડીને તો આપી રહીશું. સા પીવા ગઈ હતી પાછી, બે વાર સા પી લીધો અત્યારમાં. હા, હાલો, હું છે ને રહેવા મળું, નકર અમારે છે ને હું બોલીશ ને એનું પેલું તરત પકડી લે પોઈન્ટ. રાબિયા, જે કરવું હોય તારી ઈચ્છા. ડાયસું ભરાઈ જાય એટલે તું ઘરે સોહટવા, ખાવા, ગળસવા,
હું તો જમવા જવાનું.
હા તો જમવા કેટલી જાતનું છે તો જાજે. અને હું જાઉં છું, કેટલા વાગ્યા જોઈજો. અને હું જાઉં છું હવે રાંધવા. હા, હું રાંધી આવું, નકર પાછ મારે વાસણ બાસણ બધું બધું બાકી છે, એટલે હું જાઉં છું નીચે રાંધવા. જો આમાં હુખડી છે, આ ડીશમાં હુખડી ને આ ડીશમાં હુખડી. ઘી એમના હજી પસપસે છે, હજી ગરમ છે. અને અહીંયા જો અડદિયા બને છે, અડદિયા ધીમા તાપે હું રાખું છું, એટલે આ તો બતાવી દઉં વિડીયો ઉતારે. વિડીયો ઉતારવાળો કોઈ છે નહીં, એટલે કાંઈ વિડીયો હું બોલો. હા, મીત જો સાયકલ કરે છે, એટલે હું ઉતારે લાઈક નથી આવતું, એટલે હલાવીને પછી બનાવીને પછી હું તમને બતાવીશ. જો અડદિયા હાથ એને હારા, જો આવી રીતે બનાવું છું, બની જાય ને પછી બતાવીશ. અમારે મીત જો કરે છે, પણ ગરમ લાગે એમ ન કરતો.
આવી
અને સેજ અમારે જો અહીંયા દાસકો બેસી ગયો છે, એટલે એ મારે એક બાજુ કાઢવું પડ્યું. એક સાઈડમાં હલાવાતું હું ને એક સાઈડમાંથી નહોતું હલાવાતું. જો હજી અહીંયા કાળું કાળું છે. ઉભો રે ઉભો રે, કાઢી લેવા દે પેલા. ગરમ ગરમ લાગે છે. એમ ન હોય મિત, એવી રીતે નથી કાઢવાનું, આમ આમ કરવાનું.
એ તને નો આવડે બટા.
સ્ટેન્ડ હોય ને તો હું રાખી શકું, પણ સ્ટેન્ડ છે નહીં મિત. એમ ન હોય, જો આવી રીતે જ ખાલી મૂકવાના હોય. તને પકડવાનું કહું પણ મિતને વિડીયો ઉતારવાનું કહું તો મિત ઉતારતો નથી.
આમ હા
નહીં, બહુ ગરમ છે, તું ભાગને આગો.
ના ખાઓ હે.
લીલે વાટકામ લીલે ખાવા.
કોકના મોઢામાં પાણી આવી જાય કે બેન જો અડદિયા બનાવે. કોના કોના મોઢામાં પાણી આવશે કોમેન્ટમાં બતાવજો. કામિત અડદિયાના મિતને આવી ગયો? કામિત આવી ગયો ને? તમે કેવી રીતે બનાવો તો તમે જણાવજો. અમે તો આવી રીતે જોવો કર્યું છે,
મજા આવે ચોકલેટ વાળું. ચોકલેટ હે
પણ ઘી એક કે હે કોક કે બેન ઘી ઢગલો હે.
ઘી હે મામી, ચોકલેટ છે હે.
હમ હા, મસ્તીનું હે ને, ચોકલેટ જેવું લાગે. જો મિતને આવા બનાવું છું, જો ડુંગરા જેવા.
ડુંગળું
હા, અડદિયાના કોળિયા આવડા આવડા હોય ને એટલે.
ડુંગળું
હાલો બની જાય ને પછી બતાવું છું. બંધ કરું ઘડીક વાર. આજે મામાને ક્યાંથી લગ્ન હશે હવે
થઈ ગયું.
હદે થઈ ગયા.
ખબર નહીં. જો અડદિયા થઈ ગયા છે ત્યાર. આમાં નાના નાના થયા, આમાં મોટા મોટા થયા. અને અહીંયા અમારે હુખડી બધું બનાવી છે.
ઓ
મિતે કામિત મજા આવી ને તને? ભાઈ અડદિયા જો ડેબુ દેખાય એમ કે છે પાછો મિત.
મમ્મી કોના લગન છે?
હાલો અમે ખાઈ લઈ.
મોવા ગયા, મોવા ગયા, મોવા ગયા પપ્પા
ખીચડી બની ગઈ છે, આજ ખીચડી ખાવાની છે ખાલી. હા હા, મોવા લગ્નમાં ગયા.
મોવા લગન ઘરે ક્યારે આવશે?
હા
કાલ.
હા, હાલો આપણે હવે ખાઈ લઈએ. ખાઈ લેવું ને?
હા,
મિતે જો ખીચડીની કેક બનાવી. કે હેપી બર્થડે કરી નાખ Amit. Happy birthday, happy birthday to you Mitbhai.
happy birthday કરો
ખીચડીનો cake બનાવ્યો છે. અમે જો ખીચડી ખાઈ છીએ હવે. દૂધીનું શાક પીડ્યું છે, શાક નથી બનાવ્યું, ખાલી ખીચડી, મજા આવશે. વાગ્યો દોઢ. રાબિયા ડાયસો ભરીને વહી ગઈ છે. જો ખાઈને ઉપર આવી, બધું કામ પતાવીને. વાસણ તો તોય નથી ઉટકાવ. વાસણ છે ને મેં કીધું પછી ઉટકી. અત્યારે ખાઈ અને બધું વાળી સોળી મૂકી વહી આવી ઉપર. હા, અડદિયા તમને
મમ્મી અહીંયા જો ભાઈ
હા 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 ભૂલાઈ ગયું પાછું. હમ જો તો ભાઈ અમારે કેવું કરીને ગયો છે કામિત.
ગલમ તો દાદી
અડદિયા કેવા છે તમે ખાવાનું તો આવો ને, કેવા લાગે?
કમેન્ટમાં કહી દેજો.
હા, કમેન્ટમાં કહી દેજો. કામિત સરસ બનાવ્યા છે કે નહીં એમ કા? હા, સુખડી સરસ બનાવી ને કે અડદિયા સરસ બનાવ્યા એમ કમેન્ટમાં કહી દેજો કા? હા, કમેન્ટમાં કમેન્ટમાં કહી દેજો. જો કાળીને કલકલતા વાળી અમારી રાબિયા પડી બેઠી છે. સોરી, રાબિયા જો ડાયસુનો ઢગલો કરવા માંડી છે. આવી રીતે બુટિયા રેવેલી છે ને એ ભરીને પાછી પાછી ભરે છે, એટલે કઈ વાર લાગે નહીં. એક એક કટિંગ મૂકવાનું હોય રાબિયાને તો હમણાં રાબિયા પડી રહી પાછળ, પણ અત્યારે જો એ મને ડાયસું ચડાવવા મળી છે. જો આવડો આ થપ્પો કરી નાખ્યો, આ થપ્પો આ હજી બાકી છે, હમણાં હમણાં ભરી નાખશે.
બધી વાર નાખું જોવાના હમણાં.
કઈ વાર હમણાં ભર ચડાવી દે ભરી ભરીને. હજી અહીંયા થપ્પો, અહીંયા એક ઢગલી પડી છે ને બુટીની, સારું ભરી દે, બીજું હું થપ્પા કરવા પડો. હમ હું કે પિંજરું જ ફેરવે છે આમથી આમ ને આમથી આમ કા.
આ હું
અને આ રુદ્ર અમારે, રુદ્ર કે મમ્મી મારે કંઈક ખાવું, બેઠો બેઠો ખાય છે તો એમ કે તા કે ના એમ નહીં, એ મેં કીધું ખાતો છો તા કે ઈ નહીં કે ભાગ મમરી ને એવું, એટલે ખાવું છે એને અડદિયું ખાય છે, અડદિયું અડદિયા બનાવ્યા, સુખડી બનાવી.
મસ્ત
જો ઈ બોલે છે મારી સામું, કેવો બોલે છે આ છોકરો.
આપની બેની વારી વારી વારી. ये क्या हो गया?
શેટી માથે આમ જો હરખું કરું ને કેવી રીતે કરે છે હાવ. જો તાર પપ્પાને કહી દઈશ કે ગાંડા જ કાઢે હે મિત હાવ. એના કપડાને એવું તો જો હાવ મેલા ઘાણ જેવા છે. અને વેફર લઈ આવ્યા હતા જુઓ, હા વેફર છે ને, આમાં વેફર પડી છે ઠેલીમાં, અને એક વેફર આ પડી ને આ સેવડો મમરાનો ખાલી સેવડો છે, એટલે લસણિયા મમરા હોય કે કાંઈ ખબર નહીં, લઈ આવેલા તો પડ્યા છે. આમાં માછલી ક્યાં છે ઉપર જરી રીતે પાણી થોડુંક ઓછું થઈ ગયું છે ને તો કાંઈ દેખાતું નથી, ઓછું દેખાય છે. તો અમારો વિડીયો અહીંયા સુધી જ. અમારો વિડીયો કેવો લાગે તો લાઈક કમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે નવા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરતા કરવાનું ભૂલતા નહીં પાછા. હા.